વિસાવદરના ધારાસભ્ય gopal italia જેઓ જે સમયથી જ આ ચૂંટણી જીત્યા છે તે સમયથી જ સતત એક્ટિવ જોવા મળી રહ્યા છે. સ્થાનિક કક્ષા જાહેર સભા પણ યોજતા હોય છે અને તે વચ્ચે તાજેતરમાં જ રાજકોટમાં તેમને એક જાહેર સભાનું આયોજન થયું હતું અને જેમાં એક વ્યક્તિ આવે છે, એક યુવક આવે છે અને તેમને પ્રશ્ન કરે છે કે ભાઈ, તમારી એક જ સીટ આવી છે છતાંય તમે મોટી મોટી વાતો કરી રહ્યા છો, ફાંકા ફોજદારી કરી રહ્યા છો, લાફાકાંડ કરી રહ્યા છો. અને તે વચ્ચે હવે ગોપાલ ઇટાલિયાએ શું વળતો જવાબ આપ્યો તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા જ મોરબીમાં જ્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી જાહેર સભા કરી રહ્યા હતા તે સમય દરમિયાન એક વ્યક્તિ આવે છે, તેમને આમ આદમી પાર્ટીને લઈને અનેક પ્રશ્નો કરવામાં આવે છે કે ભાઈ, તમે શું કરી રહ્યા છો, અને ત્યારબાદ એ મોરબીમાં લાફાકાંડ સર્જાય છે. હવે ક્યાંક ને ક્યાંક જ્યારે રાજકોટમાં તાજેતરમાં જ ગોપાલ ઇટાલિયાની એક જાહેર સભા યોજાઈ તેમાં પણ એકને એક વાત રિપીટ થઈ. એક વ્યક્તિ આવ્યો, એક યુવક આવ્યો અને ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન કરવા લાગ્યો કે ભાઈ, તમે આમ આદમી પાર્ટી જ્યારે વિસાવદરમાં એક જ સીટ છે છતાં આટલી મોટી વાતો કરી રહ્યા છો, થોડા સમય પહેલા લાફાકાંડ પણ સર્જાયો હતો, તો હવે તેના જવાબમાં gopal italia શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
હવે ભાજપે એક આ નવી ટેકનીક ચાલુ કરી છે. ગમે એને 5 હજાર રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5 હજાર રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા? જ્યાં રહેવું ત્યાંની ચિંતા કરીએ. આપણા ગોદડા પલળી જાય તો ગામના ગોદડા બદલવાની કોશિશ ન કરવી જોઈએ. એટલે એ ભાઈને ભગવાન 100 વર્ષનો કરે ને આમનામ બળતરા કરતો રહે એવું ભગવાનને હું પ્રાર્થના.
જે રીતે વાત કરવામાં આવે તો gopal italia દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઈ, ખરેખર હવે ભારતીય જનતા પાર્ટીએ એક નવું અભિયાન ચાલુ કર્યું છે કે 5 હજાર રૂપિયા આપો અને આવી રીતે જાહેર સભામાં જઈને જે છે તે પ્રશ્ન પૂછો. જેમાં ખરેખર તેમણે કહ્યું છે કે જો તમારે પંચાયત કરવી હોય, જો તમારે ટીકા જ કરવી હોય તો તમે રાજકોટની કરો, રાજ્યના અન્ય વિસ્તારોની કરો, તો તમે છેક બિહાર અને પંજાબની કે પછી દિલ્હીની કે હરિયાણાની વાત કેમ કરી રહ્યા છો? ખરેખર તમારે ગુજરાતની જે છે તે પ્રશ્નો જોવા જોઈએ, હાલમાં કેવી પરિસ્થિતિ ગુજરાતમાં ચાલી રહી છે તે અંગે ચર્ચા કરવી જોઈએ. તો અહીંયા દિલ્હી અને પંજાબ ક્યાંથી આવ્યું ગુજરાતમાં તે અંગેની વાત જે છે તે gopal italia દ્વારા કરવામાં આવી. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.